ભઠ્ઠો કર્યો છે અને હમણાં એમાં આપણે આ ડોડા શેકવાના છે. કેવો થઈ ગયો, આપણે આ શેકો છે ડોડો. તો હેલો મિત્રો, તો જય માતાજી, બધા કેમ છો મિત્રો? ઉમ્મીદ કરું મસ્ત મજામાં છો ને હું પણ મસ્ત મજામાં છું. તો મિત્રો, અત્યારે સાંજનો ટાઈમ છે ને આપણને લાગી ગઈ થોડીક ભૂખ, તો આપણે વાડીમાંથી લઈ આવ્યા છીએ ડોડા. અને બધા તમે જાણતા જશો આ ડોડા છે અને આપણે આને આગળ ભઠ્ઠો કરીને શેકવાના છે. કઈ સ્ટાઇલમાં શેકવાના છે ને, આપણે આને બધા ફોતરા ઉછેડી અને શેકતા હોય છે. આવી રીતે ફોતરા ઉછેડીને શેકતા હોય છે, પણ આપણે આને ફોતરા ફોતરાવાળા શેકવાના છે, એટલે શેકવાના એટલે બફાઈ જવાના છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બના રહેજો. ચાલો તો આપણે ડોડા શેકી ચાલુ. મિત્રો, હવે આપણે ડોડા શેકવા છે, તો ડોડા શેકવા માટે આપણે લાકડા ક્યાંક ગોતવા પડશે. તો લાકડા તો અહીંયા મને બાજુમાં સાંઠીઓ છે, આ કપાની સાંઠીઓ છે, આપણે એમાંથી લઈ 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 અને ડોડા શેકવાનું ચાલુ કરી દઈએ. તો આ બધી સાંઠીઓ છે, આ બધી સુકાઈ ગયેલી છે હમણાં, કારણ કે વરસાદ નથી આવ્યો ને, હમણાં ઘણા સમયથી વરસાદ નથી, એટલે આ બધી સાંઠીઓ સુકાઈ ગઈ. તો આપણે આ સાંઠીઓથી જ ડોડા શેકી દઈએ. તો વિડીયોને લાઇક નથી કરી તો હજી પણ લાઇક કરી દેજો મિત્રો, અમને સપોર્ટ કરવા માટે તમારા દોસ્તો સાથે વિડીયોને શેર પણ કરી દેજો. તો ચાલો આ બધી સાંઠીઓ લઈ જઈ અને ભઠ્ઠો કરી. તો મિત્રો, આપણે લાકડા લઈ આવ્યા છીએ અને લઈ આવ્યા છીએ ડોડા. તો આપણે ડોડા આ ચૂલા ઉપર શેકવાના છે. આ ડોડા છે ને એ આ ચૂલા ઉપર શેકવાના છે, એટલે તમે વિડીયોમાં છેલ્લે સુધી બના રહેજો. હમણાં અમે તમને ડોડા શેકીને બનાવીએ. મિત્રો, આપણે અહીંયા ભઠ્ઠો ભડકાવી દીધો છે. જો અહીંયા ભઠ્ઠો કર્યો છે અને હમણાં એમાં આપણે આ ડોડા શેકવાના છે. ભઠ્ઠો લાકડે જો કઈ રીતનો હરગી છે, જો ભઠ્ઠો થઈ ગયો છે. હવે આમાં આપણે ડોડા મેકીને ડોડા શેકી છીએ. ચલો તો ડોડા શેકા જાય, હું તમને પછી બતાવું કેવા ડોડા લાગે. મિત્રો, આપણા ડોડા શેકાઈ ગયા છે ને જો ડોડો કેવો થઈ ગયો. આપણે આ શેકો છે ડોડો, પણ આ ડોડો શેકાણો નથી, બફાઈ ગયો. એકદમ મસ્ત મજાનો ડોડો થઈ ગયો છે મિત્રો. જો આવી રીતે પણ તમે શેકીને ડોડા ખાઈ શકો છો મિત્રો. તો તમને અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો ભાઈ, અમારને સપોર્ટ કરતા રહેજો. આજના બ્લોગ વિડીયોમાં એટલું જ હતું. જય માતાજી, જય દ્વારકાધીશ.